પાલકની ભાજીનું એક બહુ સરસ સ્ટાર્ટર આપણે બનાવવાનું છે, જે બહુ જ હેલ્ધી છે. દિવાળી નજીક આવી રહી છે, મહેમાનો માટે આ એક best healthy option as a starter કે પછી એઝ અ તમે ડિનર કે પછી બ્રેકફાસ્ટમાં પણ પીરસી શકો એવું છે. તો પાલકની ભાજી સાથે તોફું લીધું છે. તોફુનું જગ્યાએ તમે પનીર પણ વાપરી શકો છો. જે લોકો વેગન છે એ લોકો તોફું લઈ શકે. સુપર સહેલિયાથી હું દીપા, ચલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં 1 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, જેમાં 5 ચમચી જેટલું મેં અહીંયા મીઠું એડ કરી લીધું છે. 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. લોટમાં મીઠું અને તેલ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરી અને પરોઠા જેવો લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ હેલ્ધી છે. આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. પનીર અને તોફુ બેમાંથી જે લેવું હોય લઈ શકાય અને પાલકની ભાજી. તો બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એકદમ હેલ્ધી, પ્રોટીન રીચ આ સ્ટફ સ્ટાર્ટર કે પછી બ્રેકફાસ્ટ, લંચ, ડિનર ગમે ત્યારે બનાવી શકાય એવી ઝટપટ બની જતી રેસીપી બહુ જ સરળતાથી બને છે. લોટ બંધાઈ ગયો છે, જેને 15એક મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. આવો પરોઠા જેવો નરમ લોટ આપણે બાંધવાનો છે. હવે પાલકની જે ભાજી છે એને આપણે સરખી રીતે લૂછીને કોરી કરી લેવાની છે. પછી એને આ રીતે સરસ બારીક એને ચોપ કરી લેવાની છે. પાલકની ભાજી આપણે બધાને ખબર જ છે, આયર્નથી ભરપૂર, ફાઇબર રીચ અને ઘણા બધા વાઇટામિન્સ. અને આજે આ ભાજીનો ઉપયોગ આપણે કાચી જ ભાજીનો ઉપયોગ કરવાનો છે, એટલે સરખી રીતે ધોઈ લેવાની અને આ રીતે બારીક સુધારી લેવાની. સાથે સાથે જે તોફું છે એને આપણે એકદમ ક્રમ્બલ કરીને એકદમ ચોપ્ડ કર્યું હોય એવી રીતનું કરી લીધું છે, કે પછી તમે છીણી પણ શકો છો. લોટ છે એને 15 મિનિટ પછી સરખી રીતે કેળવી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, હવે શરૂઆત કરીએ રેસીપીની. બહુ જ ઓછા મસાલા અને એકદમ ઝટપટ બની જાય એવું આ સ્ટાર્ટર કે પછી લંચ કે ડિનર કે ટિફિન માટેનું એક બેસ્ટ ઓપ્શન જે બનાવવા માટે હવે મસાલો બનાવીએ, જેમાં લઈ લીધું છે મેં અડધી ચમચી જેટલું મીઠું, સાથે સાથે એ જ બાઉલમાં અડધી ચમચી જેટલું લાલ મરચું, સાથે સાથે એ જ બાઉલમાં અડધી ચમચી જેટલો હળદરનો પાવડર આપણે એડ કરવાનો છે. બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલો આપણો પ્રી મિક્સ કરીને પણ આવું રાખી શકીએ છીએ બોટલમાં અને ઈચ્છા થાય ત્યારે ફટાફટ એ બની જાય. બધો જ મસાલો ભેગો કરી લેવાનો છે. હવે આપણે પરાઠા વણીએ. ઈચ્છો તો થોડો ચાટ મસાલો પણ એડ કરી શકો છો, ચટપટો ટેસ્ટ લાગતો હોય છે. પરોઠા વણવા માટે સૌથી પહેલાં આપણે ઘીનો ઉપયોગ પણ કરવાના છે, એટલે ઘી લઈ લઈશું અને બીજું બધું જ તૈયાર છે ઇન્ગ્રેડિયન્ટ્સ.
ડ્રાય અટામણમાં ચોખાનો લોટ કે ઘઉંનો લોટ લઈ અને આ રીતે જાડી રોટલી વણી લેવી, જેની થોડુંક 2 ચમચી જેટલું તેલ કે ઘી, અહીંયા ઘીનો ઉપયોગ કરશો તો વધારે ટેસ્ટી લાગશે. ઉપર થોડો મિક્સચર મસાલાનું, થોડી પાલકની ભાજી, થોડું તોફું, બધું જ આ રીતે સ્ટફ કરી અને પછી કોરા અટામણમાં ફરીથી એને વણી લેવાનું છે. આ રીતે જે પરોઠું આપણે વણીને તૈયાર કર્યું છે અને ફરીથી આપણે ફોલ્ડ કરી લઈશું. આ રીતે 1 ચમચી ઘી અને થોડું ડ્રાય અટામણ સ્પ્રિંકલ કરીને ફોલ્ડ કરી લઈશું. એક સરખા એના પીસીસ કરી લઈશું. હવે આપણે આ રીતે નાના નાના લુવા કરી અને પછી ફરીથી એને નાના નાના આ રીતે વણી લઈશું. તો આ સ્ટાર્ટર તરીકે તમારે સર્વ કરવા હોય તો આ રીતે તમારે એકદમ નાના નાના પરોઠા બનાવવાના, અને જો ટિફિનમાં કે પછી લંચ બોક્સમાં કે પછી આ રીતે તમારે ડિનર કે લંચમાં સર્વ કરવા હોય તો પછી થોડા મોટા પરોઠા સ્ટફ કરેલા પણ શેકીને બનાવી શકો છો. સ્ટાર્ટર માટે આવું નાનું ઓપ્શન વધારે સારું રહેશે. બધા જ આ રીતે પરોઠા તૈયાર કરી અને આપણે એક લોડીમાં સરખી રીતે બે બાજુથી ગોલ્ડન થાય એ રીતે શેકી લેવાનું છે. શેકવા માટે આપણે અહીંયા ઘીનો જ ઉપયોગ કરીશું. ઘીમાં એ ટેસ્ટી લાગે છે. તમે ઈચ્છો તો બટર પણ લઈ શકો છો, પણ ઘી વધારે બેસ્ટ ઓપ્શન રહેશે. એક બાજુથી પલટાવી દઈશું, બીજી બાજુ સરખી રીતે આપણે સરસ એને ગોલ્ડન કલરના બે બાજુથી થાય ત્યાં સુધી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક બેસ્ટ ઓપ્શન છે, ઝટપટ બની જાય છે, હેલ્થમાં પણ બહુ સારું રહેશે. દિવાળી આવી રહી છે ત્યારે મહેમાનો માટે આવી રીતે સ્ટાર્ટરમાં બનાવેલા નાના નાના આવા સ્ટફ પરાઠા સૂપની સાથે એન્જોય કરી શકાય. ટેસ્ટમાં પણ એ બહુ સરસ લાગતા હોય છે. થોડું થોડું ઘી મૂકી અને બે રીતે સરસ ગોલ્ડન કરેલા આ પરોઠા આપણે સુગંધ અત્યારે એટલે સરસ આવી રહી છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. સુપર સહેલિયા પર આવા જ નવી નવી રેસીપી કે જે ઝટપટ બની જાય છે, કિચનમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સથી જ બની જાય છે, હેલ્ધી છે એવી રેસીપી ઘણી જોવા મળશે. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે. તો જુઓ, આપણા આ સ્ટફ પરોઠા તૈયાર છે, જેને આપણે દહીં, ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી, ફુદીનાની ચટણી વગેરે સાથે સર્વ કરી શકીએ છીએ. ચોક્કસ રેસીપી ટ્રાય કરવા જેવી. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.